દોસ્તો, આ છે અમદાવાદની ફેમસ સીદી સૈયદની જાળી અને ત્યાં આપણને આજે જોવા મળી છે અમદાવાદની ફેમસ બસ, જે છે દેખો અમદાવાદ બસ. આ બસ અત્યારે અમદાવાદની શાન છે. આ બસ તમને માત્ર 500 રૂપિયામાં આખા અમદાવાદના જે જોવાલાયક સ્થળો છે એનો પ્રવાસ તમને કરાવી દેશે. તમે જોઈ શકો છો, આ ટાઈપની બસ છે, ડબલ ડેકર બસ છે. તમે નીચે બેસવું હોય તો એસી છે અને ઉપર ઓપન છે, ઓપનમાં પણ તમે બેસી શકો છો. આ બસ ગાંધી આશ્રમથી સવારે 9 વાગે ઉપડે છે. તમારે ઓનલાઈન બુકિંગ કરાવવાનું રહેશે અને આખા અમદાવાદના જોવાલાયક સ્થળોમાં તમને ફેરવશે, જેમાં હઠીસિંહના દેરા છે, મસ્જિદ છે, રાણી સિપ્રીની મસ્જિદ છે, લાલ દરવાજા છે. આવા જેટલા પણ જોવાલાયક સ્થળો છે, અડાલજની વાવ છે, આ બધી જ વસ્તુ તમને આ ટૂરમાં કવર કરી દેવાની છે. અને સવારે 9 વાગે ઉપડે છે, સાંજે 5-6 વાગે આ ટૂર પૂરી થાય છે. 500 રૂપિયા એક વ્યક્તિની ટિકિટ છે. 5 વર્ષ સુધીના બાળકોની કોઈ ટિકિટ નથી. અને બસ તમે જોઈ શકો છો, એકદમ આલિશાન આ ટાઈપની બસ બનાવેલી છે. આ બસમાં જો તમારે ટૂર કરવી હોય તો માત્ર ઓનલાઈન બુકિંગ થાય છે. gujarаттourism.com અને દેખો Ahmedabad.com પર જઈને તમારું બુકિંગ કરાવી શકો છો. ઓફલાઈનમાં તમને કોઈ ટિકિટ નહીં મળે, તો જલ્દીથી બુકિંગ કરાવો અને એકવાર અમદાવાદનું ચક્કર જરૂરથી લગાવો.